સમગ્ર ગુજરાતમાં સૌથી સારી કેસર કેરીનો સ્વાદ કચ્છની કેસરનું હોવાનું માનવામાં આવે છે, પરંતુ આ વર્ષે વિષમ હવામાનને કારણે કચ્છની કેસર કેરી ગરીબો માટે કેસર ખરીદવા બરાબર થાય તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. કચ્છમાં હાલની સ્થિતિએ 40% ઉત્પાદન થાય તેવો અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો છે. તો બીજી તરફ કચ્છની સૌથી મોટી માર્કેટ એવી અંજારમાં અત્યારથી જ દૈનિક 200થી 300 દાગીના કેસર કેરીની આવક થઈ રહી હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક ખેડૂતોના જણાવ્યા મુજબ છેલ્લા 4થી 5 વર્ષોથી કેરીની સિઝન પૂરી થઈ ગયા બાદ ખેડૂતોએ કેરીના વૃક્ષના મૂળમાં કલ્ટર નામનો કેમિકલ નાખવાનું શરૂ કર્યું છે. આ કેમિકલથી કેરીના વૃક્ષમાં 15 દિવસ ફાલ સમય કરતાં વહેલો આવે છે. દરમિયાન આ વર્ષે એ પ્રકારનો વિષમ વાતાવરણ ઊભું થયું હતું કે જે ખેડૂતોએ આ કેમિકલ નાખ્યું હતું તેમનો ફાલ બરાબર છે, જ્યારે જે ખેડૂતોએ આ કેમિકલનો ઉપયોગ નથી કર્યો તેમનો કેરીનો ફાલ મોટાભાગે બરબાદ થઈ ગયો છે. જેથી હાલની સ્થિતિએ કચ્છમાં પણ દર વર્ષની સરખામણીએ 40% માલનું ઉત્પાદન થાય તેવી લાગી રહ્યું છે. પરિણામે કેસર કેરીના 1 કિલોના હોલસેલ ભાવ 70થી 80 રહે તેવો પણ અંદાજ વ્યક્ત કરવામાં આવ્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.